સ્વરૂપ કી પ્રાપ્તિ પ્રયોજન જાન, જગત સમૂલ અનર્થ પુની હે તાકી અતિહાની. સચ્ચિદાનંદ ભગવાનની જય.
જય.
આજે થોડી ચર્ચાઓ આપણે એ વિષય ઉપર જ લઈએ કે પરમાનંદ સ્વરૂપની પ્રાપ્તિ પ્રયોજન જાણ.
જય હો.
પરમાનંદ સ્વરૂપની પ્રાપ્તિ એક મુખ્ય પ્રયોજન છે આપણું. પોતાના જીવનનું મુખ્ય લક્ષ્ય કયું છે? તો પરમ આનંદ સ્વરૂપની પ્રાપ્તિ. તો એની સાથે સાથે જગત સમૂલ અનર્થ પુની, એટલે જગત એના કારણ સાથે અનર્થ એટલે નથી, અનર્થરૂપ છે. તો હે તાકી અતિહાની, માટે એની નિવૃત્તિ એ મુખ્ય પ્રયોજનમાં આવ્યું. એક તો પરમાનંદની પ્રાપ્તિ અને જગતને કારણ સાથે જે જે અંદર કલ્પિત ઊભું કર્યું છે એની નિવૃત્તિ. કલ્પિતની કહું છું હજુ ખાસ એનું આપણે વિગતવાર ચર્ચા લઈએ. કલ્પિત જ ઘણી રીતે એમાં કલ્પિત જે ઊભું થઈ ગયું છે એના પાસાઓ છે ઘણા. તો મુખ્ય પ્રયોજન શું થયું આપણું? જે પ્રાપ્ત કરવાની પુરુષની ઈચ્છા છે એને પ્રયોજન કહેવાય. જે પ્રાપ્ત કરવાની મુખ્ય મુમુક્ષા છે ઈચ્છા છે એ મુખ્ય પ્રયોજન કહેવાય. મુખ્ય પ્રયોજન આપણા જીવનનું મુખ્ય પ્રયોજન એ છે પરમાનંદ સ્વરૂપની પ્રાપ્તિ, બ્રહ્મ સ્વરૂપની પ્રાપ્તિ, આનંદરૂપ બ્રહ્મની પ્રાપ્તિ. તો એને પ્રયોજન કહો કે પુરુષાર્થ કહો, મુખ્ય પુરુષાર્થ કીધો. હવે બધા માણસોની ઈચ્છા શું છે? દુઃખ નિવૃત્તિ અને સુખની પ્રાપ્તિ. જ્યારે જ્યારે જે કઈ ઈચ્છા થાય છે, ભલે બીજી ઈચ્છા થાય તો અંદર ભાવ મુખ્ય શું પડેલો હોય છે? હેતુ કાં તો દુઃખની નિવૃત્તિ અને સુખ મળવું જ. ચાર્જર મળે છે તો એ જ હેતુ હોય છે કે એનાથી શું મળશે, ના મળતું હોય તો કે ભાઈ એને કાપી નાખો છેડા. તો જે કઈ કર્મો થાય છે, જે કઈ રમતો સંસારમાં અને વ્યવહારમાં ઊભી થાય છે, ગમે એની બિલ્લી હોય કે ઉંદર હોય કે કૂતરા હોય, પણ દરેકની અંદર મુખ્ય પ્રયોજન આ રહી, અંદર હેતુ આ રહેલો હોય છે કે મને સુખ મળવું જોઈએ અને મારું દુઃખ મને મારી સામે આપવું ના જોઈએ.
તો જન્મ મરણ રૂપી દુઃખ જે કઈ ઊભું થયું છે, હવે અહીંયા શું થાય છે કે દુઃખની નિવૃત્તિ માટે એ પણ પ્રયત્નો થાય છે અને સુખની પ્રાપ્તિ માટે પણ પ્રયત્નો થાય છે. તો વાસ્તવિકતા શું છે કે દુઃખની નિવૃત્તિ યથાર્થ ભૂમિકાથી, પરમ પ્રયોજનથી કરવામાં આવે અથવા સુખની પ્રાપ્તિ, આનંદની પ્રાપ્તિ પરમ લક્ષ્યથી, પરમ કર્મ પદ્ધતિથી એ કરવામાં આવે તો કાયમી ટેમ્પરરી દુઃખ નિવૃત્તિ બધા કરવા મંડી પડે છે અને ટેમ્પરરી સુખની પ્રાપ્તિ કરવા મંડી પડે છે. તો એ પાછું આવીને ઊભું રહે છે. એટલે જ્ઞાની જે છે, જેને આ સમજવું છે કે અનર્થ બધા જે મિથ્યા છે એની નિવૃત્તિ કરવી છે, પરમ આનંદની પ્રાપ્તિ કરવી છે, તો પરમ આનંદની પ્રાપ્તિ માટે પરમ વિચાર, પરમ વિચાર એટલે કે પરમ નિશ્ચય. પરમ નિશ્ચય કયો છે? તો પરમાનંદની પ્રાપ્તિ કર્યા વગર, બ્રહ્મ સ્વરૂપની પ્રાપ્તિ કર્યા વગર કોઈ કાયમ માટે દુઃખ નિવારણ થતું નથી. તો સુખ બે વાના છે એમાં એક પરમ પ્રયોજન છે સુખની પ્રાપ્તિ માટેનું અને દુઃખની નિવૃત્તિ માટેનું. બે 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 રીતે પરમ મુખ્ય હેતુ બને છે આપણો. અને એને આપણે શું કહીએ છીએ? શોર્ટમાં કહી દઈએ છીએ કે મોક્ષ મેળવવો છે, કારણ કે એની અંતર્ગત છુપાયેલું છે કે બંધન નથી જોતું. તો મોક્ષ એ પરમ પ્રયોજન છે. તો મોક્ષ પરમ પ્રયોજન છે કે ગાયત્રીબેન જ્ઞાન છે એ પરમ પ્રયોજન છે?
જ્ઞાન છે એ પરમ પ્રયોજન છે.
હા, એ વાત સમજવા માટે અમારે પ્રશ્ન કરવાની જરૂર છે. તો જ્ઞાન છે ને એ તો દુઃખની નિવૃત્તિ અને સુખની પ્રાપ્તિ માટેનું સાધન છે. પરમ પ્રયોજન તો મોક્ષ જ છે. જ્ઞાન સાધન છે, ખ્યાલ કરો.
હા હા, છે.
જ્ઞાનના સાધનનો ઉપયોગ વગર સુખની પ્રાપ્તિ અને દુઃખની નિવૃત્તિ થતી નથી. તો જ્ઞાન છે એ સાધન છે અને મોક્ષ છે એ પરમ પ્રયોજન છે.
નથી.
જો આ એકદમ સ્પષ્ટતા આપણી હોય ને દરેકની,
હા.
એનું કારણ છે કે તમે આપણે જ્ઞાન કરી નાખ્યું છે, જ્ઞાનમાં રહીએ છીએ, મૌન રહીને, તો શું એનું અથાણું કરવાનું? વ્યવહારિક જીવનમાં આવીએ છીએ, બે જણા ભેગા થાય છે, ક્રિયાઓ આવે છે, શરીર આવે છે, શરીરના દેહના ભાવો આવે છે, તો મોક્ષ હોય એમાં કામ આવે છે. મોક્ષની ભૂમિકા તૈયાર થયેલી હોય તો જેમ જેમ જીવાય છે. અહીંયા સાંભળવું છે ને, એ સાંભળ્યા પછી સાંભળી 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 શું કરવાનું છે? તો જ્ઞાન ઊભું કરવાનું છે. શા માટે? મુક્ત રીતે જીવન માટે.
હા.
તો આ સાંભળવું છે અને પવિત્ર થઈ ગયા, મજા આવી ગઈ, પણ ઘરે પાસે ડખા પંચર ચાલુ રહેતું હોય એનું તો સાંભળ્યા ત્યાં સુધી સંત થઈ ગયા અને પછી પાછા હતા એ નહીં. તો સુખની પ્રાપ્તિ અને દુઃખની નિવૃત્તિ રૂપ કોઈ જ્ઞાન એ મુખ્ય સાધન બને. તો જ્ઞાન છે એ મુખ્ય પ્રયોજન નથી, મુખ્ય પ્રયોજન છે પરમાનંદ સ્વરૂપની પ્રાપ્તિ. તો જ્ઞાન છે એ કયું પ્રયોજન? એટલે બીજા નંબરનું આવાંતર કે છે એને. જો પેલા કહે છે ને એક મહાવાક્ય અને એક અવાંતર વાક્ય. અહમ બ્રહ્માસ્મિ તત્વમસી, અને ચાર મહાવાક્યો છે ઇદમ સર્વ ખલુ ઇદમ બ્રહ્મ અયમ આત્મા બ્રહ્મ. આ ચાર મહાવાક્યો છે, એટલે કે સાક્ષાત પોતાના દર્શન કરાવે છે. બાકીના બધા અખંડ છે, અવિકારી છે, અનંત છે, અરૂપ છે, એ બધા અવાંતર વાક્ય કહેવાય. જે વસ્તુ દ્વારા પરમ પ્રયોજનની પ્રાપ્તિ થાય, જે વાક્ય દ્વારા મુખ્ય લક્ષ્ય બંધાય એને અવાંતર પ્રયોજન કહે છે. એટલે અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ, આમાંથી શું નક્કી કર્યું? પરમાત્મા અખંડ છે, મંડલાકાર છે, બધે વ્યાપ્ત છે, ચર અને અચરમાં બધે હરખો છે. તો આ અવાંતર પ્રયોજન થયું. હવે બધું પડતું મેલી મેરે અપને સિવા કુછ નહીં, એટલે કે અહમ બ્રહ્માસ્મિ, તે અવાંતર વાક્ય નથી, મહાવાક્ય છે. તો હા, એ કહેતા હતા કે જે વસ્તુ દ્વારા મુખ્ય પ્રયોજનની પ્રાપ્તિ થતી હોય, જે વસ્તુ દ્વારા આવું સાંભળી સાંભળીને, આ સત્સંગો સાંભળી સાંભળીને શું આપણું સિદ્ધ થાય છે? અસંગતા, નિર્વિકલ્પતા, વ્યાપકતા, ઠોસ ભરપૂરપણું. તો આ મુખ્ય પ્રયોજન જે એની પ્રાપ્તિ થાય છે, પરમ પ્રયોજનની, આવંતર વાક્યોથી. એટલે જે વસ્તુ દ્વારા પરમ પ્રયોજનની પ્રાપ્તિ થાય એને આવંતર પ્રયોજન કહે છે. તો હવે એવું આવંતર પ્રયોજન શું છે? એ જ્ઞાન છે. અને મુખ્ય પ્રયોજન છે મોક્ષ. એટલે જ્ઞાન દ્વારા જે મળે છે, એટલે આવંતર પ્રયોજન દ્વારા પરમ પ્રયોજનની પ્રાપ્તિ થાય છે. એટલે કે જ્ઞાન દ્વારા મુક્તિ મળે છે. બરોબર? ખ્યાલ આવી ગયો?
હા.
એટલે જ્ઞાન મેળવવું એ બધા ગ્રંથોનું મુખ્ય ફળ નથી, મુખ્ય હેતુ નથી. એટલે જ્ઞાન એ કાંઈ દુઃખની નિવૃત્તિ અને પરમાનંદની પ્રાપ્તિ નથી, જ્ઞાન છે. પણ એનું ખાલી જ્ઞાન એ સાધન જ છે ફક્ત. પરમાનંદની પ્રાપ્તિ અને દુઃખ નિવૃત્તિનું સાધન છે જ્ઞાન. જો આપણે કહીએ છીએ જીવના ભાવમાં રહીને આત્માનો ભાવ, અવિદ્યાની નિવૃત્તિ જીવમાંથી થઈ ગઈ છે એટલે આત્માના ભાવથી કહીએ છીએ. અને બીજા બધા કહે છે કે જીવ એ શાસ્ત્રોમાં કીધું છે કે ઈશ્વરનો અંશ છે, તો જીવ અતિ આનંદ સ્વરૂપ છે એમ બધા શાસ્ત્રો કહે છે અને અનુભવીઓ કહે છે. તો એ આનંદ સ્વરૂપ જીવને આનંદની પ્રાપ્તિ કેવી? તો કેવી રીતે કેવી? આનંદ સ્વરૂપ જીવ છે તો એને આનંદની પ્રાપ્તિ ક્યાંથી થાય? એટલે મતલબ એ થયો, શું પ્રાપ્ત કરવાનું છે? અપ્રાપ્તની પ્રાપ્તિ કરવાની છે કે પ્રાપ્તની પ્રાપ્તિ કરવાની છે? બોલો મીનાબેન.
પ્રાપ્તિની પ્રાપ્તિ કરવાની છે.
પ્રાપ્તિની પ્રાપ્તિ કરવાની. તો પ્રાપ્તિની પ્રાપ્તિ કરવી કેવી રીતે એના વિશે આપણે થોડું વાતો લઈએ. પહેલા જે વસ્તુની પ્રાપ્તિ ના હોય તો એની પ્રાપ્તિ કરવી કેવી રીતે?
જે વસ્તુ નિત્ય પ્રાપ્ત જ છે તો એની પ્રાપ્તિ કેવી રીતે સંભવે અને એની પ્રાપ્તિ થઈ કેવી રીતે માનવું, એવી શંકા આપણને થાય દરેકને. નિત્ય પ્રાપ્ત જ જે છે તો શંકા લાંબી ખરી, પણ જે આપણો અનુભવ હોય ના હોય તોય જે ગુરુ વાક્ય છે કે પછી શાસ્ત્રોમાં છે એમાં વિશ્વાસ ઓછો ના થવો પડે. અહીંયા શું થાય છે, જેટલી જેટલી શંકા કરનાર છે એમના કુતર્કો સારી રીતે નાશ કરવાના હોય છે. તો એમાં મુખ્ય કયું પરિબળ ભાગ ભજવે છે કુતર્કોનો નાશ કરવા માટે? એમાં મુખ્યમાં મુખ્ય શું કામ આવે છે? બોલો મૈયા. બધાના શંકાઓનું નિવારણ ને કુતર્કોનો સારી રીતે નાશ કરવો હોય તો એમાં મુખ્ય શું હોવું જોઈએ?
નિર્ભયતા.
હા, તો નિર્ભયતા છે. હમણાં કાલે મહેસાણાની અંદર તલવારો લઈને એકબીજાને મારી નાખતા હતા, વગર નિર્ભયતા એ મારતા હતા. નિર્ભયતા આવે ક્યાંથી, કેવી રીતે?
સત્સંગ.
હા, સત્સંગ ને સત્સંગ જામે કેવી રીતે? જેમ મોહનથાળ જામે એમ સત્સંગે જામવા જોવે તો નિર્ભયતા આવે. રમણ બાપા, તમારું શું કેવું હે?
હા, હું એ સત્સંગ કીધો પછી વિચારના વિવેક હોવો જોઈએ ને.
વિચારને વિવેક હોવો જોઈએ, પણ એ મુખ્ય નથી.
જ્ઞાન જ્ઞાન બાપુ.
ના, દરેક જણા કે
જિજ્ઞાસા.
ના જિજ્ઞાસા એટલે જિજ્ઞાસા હોય છતાં પાછો માણસ પાછો સંસારમાં ડખા પંચરમાં પડી જાય.
વૈરાગ વૈરાગ વૈરાગ.
વૈરાગ આવે કેવી રીતે? એના માટે તો વાત છે આ.
અત્યારે અત્યારે સાત ભૂમિકાઓ લીધી ને, સાત ભૂમિકાનું બધું
જે સાચો જવાબ આલે એને એક ઇનામ મળશે. બોલો.
મોહનથાળ બનાવવા માટે ચાસણી, સાકર જોઈએ, લોટ જોઈએ, ઘી જોઈએ. એવી રીતે આપણા અત્યારે સાત ભૂમિકાઓ લીધી ને, સાત ભૂમિકાનું બધું મટીરિયલ હોય ને તો આવી રીતે બને.
મારું એક વાત છે કે કુતર્કો અને ભ્રાંતિઓ
હા.
સારી રીતે ખતમ કરવી હોય તો એના માટે ઈચ્છા હોય પણ બરોબર જામતું ના હોય, સમજણ ના પડતી હોય. મારી તો ઈચ્છા હતી 20 વર્ષ ભટક્યો હું,
હમ.
પણ છેવડે સ્થિર ક્યારે થયો હું? કોઈ કહે કે જ્ઞાનથી, તો જ્ઞાન થયું કેવી રીતે વચ્ચે?
મટી ગયા બાપુ, મટી ગયા ત્યારે.
બધી ખોટી વાત છે. એક જ વાત સાચી છે કે સારી રીતે કુતર્કો અને ભ્રાંતિઓનો નાશ કરવો હોય તો જે ગુરુની કૃપાથી જ થાય છે બધું વાહે, એની સિવાય બીજું થતું જ નથી.
હમ.
ગુરુ કૃપા વગર કોઈ થતું નથી.
હા.
ગુરુ તમે એને દેહધારી સાકાર માનો કે નિરાકાર માનો,
હમ.
ગુરુ કૃપા એ મુખ્ય કેવલમ. વિવેકે નહીં થાય, નિર્ભયતા નહીં આવે, જ્ઞાને નહીં આવે કૃપા વગર. ઉપર ઉપર છલ્લો આવે તો શું થાય છે કે અભિમાનીને જ્ઞાન થયું છે એનો ડબલ અભિમાન થાય, એટલે રાક્ષસ બને પાછો.
હમ.
એટલે અજ્ઞાન નડતું જ નતું, એના કરતા જ્ઞાન વધારે નડે બધાને.
હમ.
એટલે મૂળ વાત શું છે કે અંદરનો જે પડદો તોડવાનો છે ને, એ પડદો તોડવામાં કૃપા વગર કોઈ જ રસ્તો નથી.
હમ.
અને એ કૃપા શ્રદ્ધાથી પરિણમે છે, કૃપા. બરોબર?
હા, બરોબર.
હવે કે વસ્તુ છે અને પ્રાપ્ત કરવાનું કહીએ છીએ આપણે. નિત્ય પ્રાપ્ત જ છે પણ લાગે છે કે નથી પ્રાપ્ત. તો એ કેવી રીતે કરવું? નિત્ય પ્રાપ્ત હોવા છતાં પ્રાપ્ત કરવા નીકળ્યા છીએ તો એમાં શું થાય કે આપણા હાથમાં સોનાની બંગડી પહેરી હોય, કડું પહેર્યું હોય અને કોઈને એવી ભ્રાંતિ થઈ જાય, બંગડી ઉપર ચડાવી દીધી છાસ વલોણું કરતા તે વખતે, અને પછી જોયું કે હાથમાં બંગડી નથી, તો પછી આમથી એમને આમથી એમ ગોતવાનું ચાલુ રહે. ખૂબ ઘડી લક્ષ ના થાય તો પછી હનુમાન દાદાની પ્રસાદી માનવાનું થાય. કેમ કે ખોવરણી છે બંગડી, 2 તોલાની હતી, 1,90,000 રૂપિયા અત્યારે કિંમત થાય છે. તો એવી ભ્રાંતિ કોઈને થાય કે બંગડી ખોવરણી, તો હવે જેની બીજા પાસે કહેવા જાય કે મારી બંગડી ખોવરણી છે, તમને જડે તો કહો. હવે પેલાની નજર પડી ગઈ તમારા હામી, હાથમાં બતાડી દીધું કંકણ, તો એ વખતે શું થયું?
હમ. હમ.
બંગડી બતાવી દીધી હાથમાં, તો બંગડીનું જ્ઞાન થયું કે નહીં એ ક્ષણે? તો બંગડીનું જ્ઞાન થવાની સાથે શું થયું?
ભ્રાંતિ જતી રહી છે, દૂર કરવી પડી નહીં.
હમ.
ભ્રાંતિ દૂર કરવાની મહેનત, સપનું જતું રહે છે ને એવી રીતે તો ભ્રાંતિ જાય. તો આ રીતે આપણે પોતે આત્મા બ્રહ્મ છીએ એવું જ્ઞાન નિત્ય પ્રાપ્ત હોવા છતાંય
હમ.
ગુરુ કૃપા કરે, શ્રદ્ધા હોય અને બતાડી દે હાથમાં આંબળું છે, એટલે ગુરુ પાસેથી જ્ઞાન મળવાથી પોતાને પ્રાપ્તિ થાય.
હમ.
એટલે પ્રાપ્તની પ્રાપ્તિ થઈ નહીં,
હમ.
પણ બધી પ્રકારના અભ્યાસો થઈ ગયેલા હોવાથી નથી થતી. તો હવે એની અંદર શું થયું? ભ્રાંતિ છે એ બધો અનર્થ થયો, અનર્થ. તો અનર્થની નિવૃત્તિ જે છે એટલે ભ્રાંતિની નિવૃત્તિ છે અને પરમાનંદની પ્રાપ્તિ છે. એવું જો આપણો મુખ્ય હેતુ હોય જીવનનો, શાસ્ત્રો વાંચવાનો, શાસ્ત્રો બનાવવાનો, પરમાનંદની પ્રાપ્તિ અને દુઃખની નિવૃત્તિ,
હમ.
એ મુખ્ય એ હેતુ હોય તો જે વસ્તુ નથી પ્રાપ્ત તો એની પ્રાપ્તિ સંભવે. પરમાનંદની પ્રાપ્તિ નથી પ્રાપ્ત એટલે આપણને પ્રાપ્ત થાય એવું સંભવે છે. તો એવી પણ એક ભ્રાંતિ થાય તો પછી આ હેતુ શું, શા માટે સાંભળવાનો? દુઃખની નિવૃત્તિ અને પરમાનંદની પ્રાપ્તિ એ મુખ્ય પ્રયોજન કેમ સિદ્ધ થતું નથી કે વસ્તુ ના હોય તો એની પ્રાપ્તિ હોય. હવે પ્રાપ્ત જ છે એને પ્રાપ્તિ કરવાની છે, તો કાયમ પ્રાપ્ત છે તો એની વસ્તુની પ્રાપ્તિ થઈ શકતી નથી. મુખ્ય સિદ્ધાંત તો આ, વસ્તુ પ્રાપ્ત છે તો એની પ્રાપ્તિ ક્યાં કરવાની છે? અને અપ્રાપ્ત પણ નથી અને છતાં એને પ્રાપ્ત કરવાનું છે, તો એમાં આ એનું શું? તો પરમાનંદ સ્વરૂપે જે જીવનું વર્ણન છે અને આપણે બધા જે કોઈ માને છે એ વાતને, તો એ વખતે પરમાનંદ રૂપ આત્માને પરમાનંદની પ્રાપ્તિ કેવી રીતે? તો પ્રશ્નો ક્યારે થાય? પોતાના સ્વ સ્વરૂપનું અનુસંધાન કરી. અને મેં હમણાં કીધું હતું કે જ્ઞાન હોય તો શું અથાણું કરવાનું, મોક્ષ ના હોય તો એ જીવ્યા હોઈએ ને એ પ્રમાણે પોતાના રહેતા હોઈએ તો ખ્યાલ આવે આ બધું.
હમ.
પ્રાપ્તની પ્રાપ્તિ કેવી રીતે? તો હાથમાં આપણે બંગડી ખોઈ હતી જડી એવી રીતે. એને ગોતવા માટે મહેનત કરી, બીજાના કહેવાથી એને જ્ઞાન થઈ ગયું કે મારી પાસે જ છે આ તો બંગડી, મારા જ હાથમાં. તો તરત જ કહેવામાં આવે છે ને આપણું કે આ મારી બંગડી જડી ગઈ. જડી ગઈ ને મતલબ શું થયો? નથી જડી અને જડી ગઈ હતી છતાંય નથી જડી અને હવે જડી ગઈ. જે હતી તો ખરી પણ નથી જડી. તો નથી જડી કોને? ગોતનારને. ગોતનાર ભૂલો પડે, ગોતનાર ઊંઘી જાય, ગોતનાર બીજું પકડી લે, ઠૂંઠામાં ભૂત પકડી જાય એને, સાપ દોરડીમાં પકડી જાય ગોતનારને. તો એને જે છે એને નથી જડી અને એને જડી ગઈ. જે હતી વસ્તુ એ કોકને નથી જડતી, કોને નથી જડતી? આપણે અંદર અંદર અનુભવ કરીએ. હોવા છતાંય કોને નથી જડતી? બોલો ગીતાબેન બોલ. વસ્તુ હોવા છતાં કોને નથી જડતી? અજ્ઞાનીને, જીવને. એટલે પ્રથમથી પ્રાપ્ત વસ્તુ જે છે એની પ્રાપ્તિ થઈ, થયું ને? તો એ રીતે પરમાનંદ સ્વરૂપ આત્મા. હે ઉપર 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 મારા બેટા પહેરો વધવા માટે ધોકા માર્યા સિવાય તો જાય જ નથી. આ શું થયું? કોણે કર્યું? કોને ક્રોધ આવ્યો? કાંઈ નહીં, જૂના ગુણે થયો વચ્ચે. હવે અહીંયા એ જ રીતે પોતાના પરમાનંદ સ્વરૂપ આત્મા, તો આત્માના માટે અવિદ્યાના નામના બળથી એક ભ્રાંતિ ઊભી થઈ ગઈ. અવિદ્યાનો જે વિક્ષેપ બળ છે ને, વિક્ષેપ અને આવરણ શક્તિ, એનાથી ભ્રાંતિ થઈ ભૂલથી. અને આત્મા પરમાનંદ સ્વરૂપ નથી, પણ પરમાનંદ સ્વરૂપ તો બ્રહ્મ છે.
એવું બ્રહ્મ છે એ નોખો છે આત્માથી, અને એ બ્રહ્મને હજુ હું જાણી શક્યો નથી, મારા બ્રહ્મનું નોખાપણું છે. એટલા માટે હું 2 મહિના માટે મૌનમાં જતો રહું છું, 2 મહિના માટે ગુફામાં સાધનામાં જતો રહું છું, 2 મહિના માટે ફક્ત સત્સંગ સાંભળ સાંભળ કરું છું. અને મારે બ્રહ્મની દૂરી છે એ દૂર કરવી છે, બ્રહ્મને પ્રાપ્ત કરવો છે. તો આ બધું શું થયું? મૂર્ખામી ભરી આ રીત છે આ બધી. અને આવી ભ્રાંતિ નહીં, ભ્રાંતિ છે આ. એ મૂર્ખ વધારે અજ્ઞાનીઓ એમને થઈ રહેલી છે કાયમ માટે, ભલે એ પંડિત હોય કે ભલે એ જ્ઞાન પીરસતો હોય કે ભલે એ બોધ આપતો હોય, પણ આ બધા અજ્ઞાનમાં છે એ સમજવું જોઈએ, મૂર્ખમાં છે એમ સમજવું. કેમ કે જીવ બ્રહ્મ નો એ લોકો નોખાપણું માનતા હોય, તો જે નોખાપણું માને એ જ્ઞાનની સમાજની રીતે બીજા કોઈ નથી કહે એના કરતા એ જ્ઞાની છે, એ પૂજ્ય પણ હશે. પણ જ્ઞાનીઓની મહાસભામાં મૂર્ખો કાઢવાના હોય તો અમને બધાને મૂર્ખ તરીકે નોખા કાઢવાના હોય. બ્રહ્મ અને જીવને પોતાનાથી, જીવને પોતે બ્રહ્મથી નોખો માનતો હોય, બ્રહ્મનો વિયોગ છે એવું માનતા હોય ને, આ બધા જ્ઞાનીની સભામાં મૂર્ખાઓ છે. ભલે એ સારા એનો સંસ્કાર થયો છે, રોજ સત્સંગ આપે છે, જીવે છે સારું, કોઈ કોઈ વખતે બ્રહ્મજ્ઞાનીના આચાર્ય વેદાંતો એ ભણી આવે, વેદાંતનો ગ્રંથો સાંભળતા હોય, પણ જ્યાં સુધી ગુરુની કૃપા વગર જે પોતાના જીવાત્માનો અને બ્રહ્મપણાનો વિયોગ નથી તૂટતો, અવિદ્યાનો પડદો નથી હટતો, ત્યાં સુધી એ અજ્ઞાનમાં રહે છે. જ્યારે બ્રહ્મજ્ઞાની પાસે જઈ વેદાંતનું શ્રવણ કરે સારી રીતે, મારા ગુરુદેવ તો એમ કહેતા હતા કે વેદાંતનું સારી રીતે શ્રવણ કર્યા વગર 100 જન્માના સુધી એ જ્ઞાન પ્રાપ્ત નથી થતું. તો વેદાંતના ગ્રંથો સાંભળવાનો આવો પ્રસંગ મળી જાય, સારા સત્સંગનો પ્રસંગ મળે, ત્યારે જેટલા જેટલા સાંભળેલા અર્થો જે છે એનો નિશ્ચય થાય, મુખ્ય અર્થોનો. અને વેદાંતના ગ્રંથની કૃપા અને ગુરુનો કૃપા, એ બે કૃપાથી પરમ આનંદ થાય. તો હેતુ શું થયો કે આત્મા તો પ્રથમથી જ પરમાત્મા રૂપ હતો જ, પરમાનંદ રૂપે હતો આત્મા, પણ મારો આત્મા પરમ આનંદ રૂપ છે એવું મને ભાન નતું.
તો પરમાનંદ હોવા છતાંય, પરમ આનંદ હોવા છતાંય પ્રાપ્ત નથી, અપ્રાપ્ત છે એવું લાગે છે અજ્ઞાનના કારણે. હવે ગુરુ પાસે ગયા, શ્રદ્ધા કરી, એક એક વાક્યો ને મહાવાક્યો સમજી અને એનું મનન કર્યું. મતલબ કે ગુરુ પાસે જઈ અને જે સત્સંગ કે જે ગ્રંથનું શ્રવણ થાય તો પરમાનંદનું બુદ્ધિમાન ભાન થયું. બુદ્ધિમાં મારો આત્મા પરમ આનંદરૂપ છે, એ પ્રથમથી જ પરમાનંદ રૂપ છે, પણ મને ભાન નતું, બુદ્ધિની અંદર ભાન નતું, એ ભાન બુદ્ધિને થાય પરમાનંદ. તો પરમાનંદની પ્રાપ્તિ થઈ એવું કહેવામાં, એવું આપણે આનું માની લઈએ. તો અપ્રાપ્તની પ્રાપ્તિની આ વાત કરી. હવે પ્રાપ્તિની પ્રાપ્તિ જે છે એ તો એને માની શકાય કે પ્રાપ્તિની પ્રાપ્તિ સંભવ છે, પણ ગ્રંથ આપણો પોતાનો મૂળ પ્રયોજન શું છે? અનર્થની નિવૃત્તિ. જેટલું જેટલું અવિદ્યાથી પોતાને વિયોગ માન્યો બ્રહ્મરૂપે, એની નિવૃત્તિ, એટલે કે વેલ્ડિંગ પૂરેપૂરું આપણું થઈ જાય અને કાયમ માટે આપણે એમ કહીએ કે ઓહો હો, અહમ અસ્મિ પરબ્રહ્મ નિત્ય શુદ્ધ બુદ્ધ, મારું પોતાનું નિત્ય છે, મારામાં બીજું કઈ બેસતું નથી અને મારા સિવાય બીજું કાંઈ નથી. આવું પોતાનું દ્રઢતા જે છે, તો મુખ્યમાં મુખ્ય પ્રયોજન એ છે કે મોક્ષ, અને એમાં મુખ્યમાં મુખ્ય સાધન ભલે જ્ઞાન છે, પણ જ્ઞાન એટલે જ્ઞાનમાં આવશ્યકતા રહે છે ગુરુ કૃપાની. સચ્ચિદાનંદ ભગવાનની જય.
જય.